એફવાયના વિદ્યાર્થીઓ, તમારે અભ્યાસક્રમમાં પહેલા સેમેસ્ટરમાં તમે ભણ્યા કોશ એટલે શું અને કોશ જોવાની રીત, આ બે વસ્તુ તમે ભણ્યા. તમને ડિક્શનરી શબ્દ વધારે યાદ રહેશે, કારણ કે આપણે અંગ્રેજો જતા રહ્યા પણ હજુ અંગ્રેજી છોડતા નથી. કોશ શબ્દ યાદ રાખવામાં અમને પ્રશ્ન થાય છે. અંગ્રેજી ડિક્શનરી જોતા અમને મુશ્કેલી નથી થતી, કારણ કે અમને એબીસીડી પ્રમાણે જોતા આવડે છે. પણ અમને ગુજરાતી કોશ જોવામાં મુશ્કેલી પડે છે, કારણ કે અમને ક્ષણ ક્યાં આવે, જ્ઞાન ક્યાં આવે, અમે છેલ્લે શોધીએ છીએ હ પછી, પણ ક્ષણ અમારે ક પછી શોધવાની હોય. એ જો કોશ એટલે શું અને કોશ જોવાની રીત જે પહેલા સેમેસ્ટરમાં તમે જો બરાબર સમજ્યા હશો તો વાંધો નહીં આવે. બીજા સેમેસ્ટરમાં તમારે કોશનું વર્ગીકરણ, એના પ્રકારો એવું અભ્યાસક્રમમાં છે, જેની આજે આપણે વાત કરીશું. પણ સહેજ તમારા ભેજા પરથી ધૂળ ઉડાડવા માટે કોશ એટલે શું? તો કોશ શફાડીયો પણ થાય, ષટકોણનો અને શકોરાનો બેવ થાય, એટલે ભંડાર અથવા સંગ્રહ. કોશ શકોરાનો અથવા કોશ ષટકોણનો, આ બંને જોડણી ઋગ્વેદમાં છે. કોઈએ કોશના મૂળમાં કુશ ધાતુ પણ જોયો છે, જેનો અર્થ છે ઘેરવું, ઢાંકવું, પોતાનામાં રાખવું. કોશ એટલે કોઠાર, ડોલ, વાટકો, મ્યાન, તલવારની અંદર રે, ઢાંકણું, ગાદલાની ખોળ, પટારો, જોડી, આ બધા અર્થ જેમાં કશુંક ભરવામાં આવે છે તે. પણ જ્યાં શબ્દ સંગ્રહ છે, જેને આપણે કોશ કહીએ છીએ, એ સૌથી પહેલા જે શબ્દકોશ, નિઘંટુ, નામમાલા, એ બધાની અંદર અમરકોશ અમરસિંહ દ્વારા. આપણે એટલું યાદ રાખવાનું છે કે ગુજરાતી ભાષાનો પહેલો કોશ એ નર્મકોશ છે, નર્મદે જે બનાવ્યો તે. અંગ્રેજીમાં ડિક્શનરી પણ કહેવાય, lexicon, L E X I C O N પણ કહેવાય. અરબી, ફારસી અને ઉર્દુમાં શબ્દકોશને લુગત કહે છે. લુગત, લુગત શબ્દ મૂળ અરબી ભાષાનો છે, એટલે શબ્દોનો સંગ્રહ એ લુગત કહેવાયો.
કોશ એટલે શું? એવો સાદો જવાબ, કોશ એટલે એવો ગ્રંથ જેમાં વર્ણાનુક્રમથી શબ્દો અને એના અર્થો અપાયા હોય. વર્ણ એટલે અક્ષર. કોશ એવા સંદર્ભ ગ્રંથને કહેવામાં આવે છે જેમાં કોઈ ભાષા વિશેષના શબ્દોનો સંગ્રહ હોય અથવા સંગ્રહની સાથે એમનો અર્થ, પર્યાયવાચી કે વિરોધી શબ્દ પણ અપાયા હોય. હવે આ તમે એફવાયમાં ભણ્યા, આટલું તો તમે એફવાયમાં ભણ્યા છો. પ્રશ્ન એ છે કે કોશના પ્રકારો કયા, કેટલા? એક વ્યાખ્યા નર્મદની આપણે જોઈ લેવી જોઈએ હકીકતે કે કોને શબ્દો, જો કે મેં તમને એક વિડીયો આગળ મૂક્યો છે એની અંદર મેં કહ્યું પણ છે. આ પુસ્તક નાનકડું જો તમે લેશો રતિલાલ નાયકનું, તો એની અંદર પણ બધું છે જ. કોશના પ્રકાર, આ તમારો આ સેમેસ્ટરનો પ્રશ્ન છે. કોશ કેટલા પ્રકારના હોય અને કોશની ઉપયોગિતા શું, આ બે વાત આપણે અત્યારે કરીશું. તો કોશનું વર્ગીકરણ કેવી રીતે થાય? કોશનું વર્ગીકરણ નીચેની સાત બાબત પર આધાર રાખે છે. એક, બરાબર યાદ રાખજો, આના આધારે કોશના પ્રકાર પડશે. કુલ સાત બાબતના આધારે કોશના પ્રકારો પાડવામાં આવે છે. એક, ઉદ્દેશ. કોશનો હેતુ શું છે, ઉદ્દેશ શું છે? બે, ભાષા. કેટલી ભાષાનો કોશ છે? ત્રણ, પ્રવિષ્ટિ. પ્રવિષ્ટિ એટલે એન્ટ્રી, એની અંદર કઈ રીતે એન્ટ્રી પાડવામાં આવી છે, એટલે એને ગુજરાતીમાં પ્રવિષ્ટિ કહેવાય. આ શ ષટકોણનો છે, પ્રવિષ્ટિ, બંને રસ. ચોથું, કાળ. મધ્યકાળનો છે, પ્રાચીન કાળનો છે, અત્યારનો છે, ક્યારનો છે, કાળ. પાંચમો અર્થ, સમાનાર્થી છે, વિરોધાર્થી છે, પર્યાય છે, શું છે? છઠ્ઠું પ્રવિષ્ટિ ક્રમ અને સાતમું વિશિષ્ટ દ્રષ્ટિકોણ. આ સાત બાબતે કોશના પ્રકાર પાડવામાં આવે છે. ફરી એકવાર કહું છું, ઉદ્દેશ, ભાષા, ત્રણ પ્રવિષ્ટિ, ચાર કાળ, પાંચ અર્થ, છ પ્રવિષ્ટિ ક્રમ અને સાત વિશિષ્ટ દૃષ્ટિકોણ. હવે એમાં પહેલું લઈએ ઉદ્દેશ.
કોશનો હેતુ સામાન્ય રીતે અર્થ, પ્રતિશબ્દ, પર્યાય, વિરુદ્ધાર્થ, પરિચય, વિવરણ, પ્રયોગ, વ્યુત્પત્તિ, ઉચ્ચારણ, સંગ્રહ વગેરે આપવાનો હોય. શબ્દકોશમાં અર્થ હોય છે. બે કે વધુ ભાષાઓના તુલનાત્મક પારિભાષિક કોશમાં પ્રતિશબ્દ કે પર્યાય હોય છે. વિરુદ્ધાર્થ એટલે વિલોમ કોશમાં ક્રમશઃ પર્યાય અને વિરુદ્ધાર્થ હોય છે. વ્યુત્પત્તિ કોશમાં વ્યુત્પત્તિ હોય છે. વિશ્વકોશ એટલે જેને આપણે એન્સાયક્લોપીડિયા કહીએ છીએ અને જ્ઞાન કોશમાં ઘણું ખરું માહિતી હોય છે. દાખલા તરીકે સમાજશાસ્ત્રનો કોશ, શિક્ષણનો કોશ, ભાષા વિજ્ઞાનનો કોશ, dictionary of psychology, dictionary of history, dictionary of feminism, આ બધામાં અને જ્ઞાન જુદા જુદા વિષયના કોશ. વિવરણ, ઉદ્ધરણ, જુદા જુદા અવતરણના કોશ. તો આ એનો હેતુ શું છે એના આધારે એના અનેક પ્રકાર પડે. ઉદ્દેશની અંદર કયા કયા તમે જોયા? તો શબ્દકોશ, વિશ્વકોશ, જ્ઞાનકોશ, વિષયકોશ, આ બધા જ ઉદ્દેશની અંદર આવે. ભાષા, તો ભાષાના આધારે એકભાષી, દ્વિભાષી, ત્રિભાષી કે બહુભાષી કોશ હોઈ શકે. ફરી એકવાર, ભાષાના આધારે જે પ્રકાર પડે તે એકભાષી, દ્વિભાષી, ત્રિભાષી કે બહુભાષી. ત્રીજો પ્રવિષ્ટિ એટલે કે એન્ટ્રી, એના આધારે સામાન્ય શબ્દો, પારિભાષિક શબ્દો એટલે કે સંજ્ઞા કોશ જેને આપણે કહીએ છીએ, સામાન્ય શબ્દો તો જેને આપણે શબ્દાર્થ કોશ કહીએ છીએ. દાખલા તરીકે સાર્થ જોડણી કોશ કે ભગવત ગોમંડળ એ સામાન્ય કોશ છે. પારિભાષિક સંજ્ઞા કોશ જે આધુનિક અને અનુઆધુનિક બેવ આપણી પાસે છે, અથવા તો પૌરાણિક, ઐતિહાસિક, ભૌગોલિક નામોનો કોશ તો ચરિત્ર કોશ, રૂઢિપ્રયોગોનો કોશ, કહેવત કોશ. આ પ્રવિષ્ટિના આધારે. પ્રવિષ્ટિ કઈ પ્રકારની થઈ છે? અંદર માત્ર કહેવતો છે તો કહેવત કોશ, માત્ર રૂઢિપ્રયોગો છે તો રૂઢિપ્રયોગ કોશ. આ આધારે આ પ્રકારના કોશ પર તમે પ્રકાર તારવી શકો. કાળ ચોથું, કાળની દ્રષ્ટિએ એક કાલિક કોશ એટલે કોઈ એક જ કાળના શબ્દો એની અંદર આવે. બે, ઐતિહાસિક કે કાલક્રમિક કોશ, તો ઐતિહાસિક ક્રમે જેમ ભાષા વિકસતી ગઈ એમ.
મધ્યકાલીન કોશ આપણે ત્યાં જયંત કોઠારીએ બનાવ્યો છે. મધ્યકાલીન સમયમાં જે શબ્દો વપરાતા હતા એના અર્થ આપતા હોય તો મધ્યકાલીન કોશ. તો કાળના આધાર, દાખલા તરીકે એલિઝાબેથન કોશ, શેક્સપિયરિયન કોશ, તો વ્યક્તિના આધારે થયા, ક્યારેક સમયના આધારે થયા. પાંચમો છે અર્થના આધારે. તો સમાનાર્થી કોશ, વિરુદ્ધાર્થી કોશને વિલોમ કોશ કહેવામાં આવે, કારણ કે વિલોમ એટલે વિરોધાર્થી. અનેકાર્થી કોશ, શબ્દ એક અર્થ અનેક. એકાર્થી કોશ, એ બધા અર્થના આધારે પાડેલા પ્રકાર છે. પ્રવિષ્ટિ ક્રમ, તો પ્રવિષ્ટિઓના ક્રમની દ્રષ્ટિએ ઘણી બધી વાર કોશ બનાવવામાં આવે છે. દાખલા તરીકે અંત્ય વર્ણાનુક્રમસારી, ધાતુ ક્રમ અનુસારી, વિષય અનુસારી. તો પ્રવિષ્ટિ ક્રમ પ્રમાણે આ પ્રકાર પડે. ફરી એકવાર, અંત્ય વર્ણનુક્રમ અનુસારી, છેલ્લો અક્ષર, ધાતુ ક્રમ અનુસારી, વિષય અનુસારી. અને છેલ્લો પ્રકાર સાતમો, તો વિશિષ્ટ દ્રષ્ટિકોણ. શબ્દકોશ બનાવવા માટે પાછળ દ્રષ્ટિકોણ કયો છે? ક્યારેક ભાષા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી બન્યો હોય, ક્યારેક બીજા કોઈ દ્રષ્ટિકોણથી પણ બન્યો હોય. વિશ્વકોશ, જ્ઞાનકોશ એ જ્ઞાન કે માહિતીને આધારે વિસ્તૃત એની અંદર માહિતી આપવામાં આવે છે. એન્સાયક્લોપીડિયા બ્રિટાનિકા હોય કે પછી આપણો ગુજરાતી સાહિત્યનો વિશ્વકોશ હોય, તો અહીં દ્રષ્ટિકોણ છે સર્વ સર્વસમાવેશક, બધું જ જેની અંદર આવી જાય તે. એટલે પ્રકારની દ્રષ્ટિએ સામાન્ય રીતે આપણે વ્યક્તિકોશ, પુસ્તકકોશ, ભાષાકોશ, વિષયકોશ એમ ચાર પ્રકાર પાડીએ. દ્રષ્ટિની આધારે વ્યક્તિકોશ, પુસ્તકકોશ, ભાષાકોશ અને વિષયકોશ. તો વ્યક્તિકોશ, જેને ચરિત્રકોશ કહેવામાં આવે છે, વિવિધ વ્યક્તિની ટૂંકમાં પણ જરૂરી એટલી વિગત હોય. આપણે ત્યાં ડાયાભાઈ દેરાસરીનો પૌરાણિક કથાકોશ છે, પુના ભંડારકર ઇન્સ્ટિટ્યૂટનો ચરિત્ર કોશ છે, જેની અંદર તમે કોઈ પણ પાત્ર બોલો, દુર્વાસા લો, તમને એના વિશે બધા જ સંદર્ભ મળે. બીજો પ્રકાર પુસ્તક કોશ. આ વિવિધ દ્રષ્ટિકોણથી થયેલા કોશ. પુસ્તક કોશમાં દાખલા તરીકે હિન્દીમાં વિનય પત્રિકા, વિનય કોશ, તુલસીદાસ ચરિત માનસના શબ્દો જેની અંદર હોય એ રામાયણ કોશ કેદારનાથ ભટ્ટનો, જેઠાલાલ ત્રિવેદીનો સંત સાહિત્ય શબ્દકોશ, આ પુસ્તક કોશ. પરદેશની અંદર શેક્સપિયરિયન ડિક્શનરી, જેની અંદર માત્ર શેક્સપિયરના સાહિત્યમાં વપરાયા હોય એવા કોશ એની અંદર આપવામાં આવે છે. ભગવદ્ ગીતા કોશ આપણે ત્યાં છે. વિનય કોશ, મેં કહ્યું એ પ્રમાણે કેદારનાથ ભટ્ટનો રામાયણ કોશ. તો આ બધા પુસ્તક કોશ છે અને એ ગદ્ય પદ્ય કોઈ પણ આધારે હોય. મહાભારત કોશ પણ છે. નાટ્યશાસ્ત્ર ભરતનું એ કોશ પણ છે. એની અંદર બીજો પ્રકાર સાહિત્યકાર કોશ. તો કોઈ પણ સાહિત્યકારે પ્રયોજેલા શબ્દોનો કોશ, હમણાં જ મેં કહ્યું એ રીતે તુલસીદાસની વિનય પત્રિકા અને માનસમાં પ્રયોજાયેલ શબ્દોનો હરગોવિંદ તિવારીનો તુલસી શબ્દ સાગર, પ્રેમ નારાયણ ટંડનનો બ્રજભાષા સુરકોશ, મીરાની રચનાઓ પર શશી પ્રભાનો મીરા કોશ, કબીરની રચનાઓ પર પરશુરામ ચતુર્વેદીનો કોશ કબીર કોશ. તો આ સાહિત્યકાર કોશ છે. કોઈ પણ લબ્ધ પ્રતિષ્ઠ સાહિત્યકારે જે શબ્દો પ્રયોજ્યા છે, મેં કહ્યું એ પ્રમાણે શેક્સપિયરિયન ડિક્શનરી પણ આની અંદર આવે. સાહિત્ય પ્રવાહ કોશ, તો પદ્ય અથવા ગદ્યના પ્રવાહનો કોશ પણ હોઈ શકે. દિલ્હી વિશ્વવિદ્યાલયનો હિન્દીનો સંત કાવ્યધારા કોશ આ પ્રકારમાં આવે. જેઠાલાલ ત્રિવેદીનો આપણે ત્યાં લોક સાહિત્ય શબ્દકોશ એ પણ આ પ્રકારમાં આવે. બોલી કોશ, જ્યાં બોલીઓના અભ્યાસ થયા હોય, કોઈ પણ બોલીનો કોશ આમાં સમાવેશ થઈ શકે. હિન્દીમાં રામાજ્ઞા દ્વિવેદીનો અવધિ કોશ, ભોલાનાથ તિવારીનો તાજ્જુબેકી કોશ, અવધિ એટલે અવધિ બોલી, સંપત્તિ અરિયાણીનો માગધી કોશ, એ આ પ્રકારના કોશ છે. ગુજરાતી ભાષાની વાત કરવી હોય તો શાંતિલાલ આચાર્યે ગુજરાતી ભીલી કોશ તૈયાર કર્યો. કચ્છી શબ્દકોશ પણ છે, ભીલી શબ્દકોશ પણ છે. તો આ બોલી કોશ. કાળકોશ, કોઈ પણ કાળ વિશેષને દ્રષ્ટિમાં રાખી કાળખંડના પૂરા સાહિત્યનો કોશ. આપણે ત્યાં જયંત કોઠારીનો મધ્યકાલીન ગુજરાતી શબ્દકોશ, હિન્દીમાં રીતિકાલનો આવો એક કોશ છે.
ભાષા કોશ. કોઈ પણ ભાષાના કોશને ભાષા કોશ કહી શકાય. જેમ કે સાર્થ ગુજરાતી જોડણી કોશ, ભગવત ગોમંડળ, બૃહદ ગુજરાતી કોશ, મોટો કોશ, બૃહદ હિન્દી કોશ, વિશાલ શબ્દસાગર, દેશપાંડેની અંગ્રેજી ગુજરાતી અથવા ગુજરાતી અંગ્રેજી કોશ, આ બધા ભાષા કોશ થયા. તુલનાત્મક કોશ. બે, ત્રણ કે ચાર ભાષાઓ વચ્ચે તુલનાના આધાર પર આ કોશ રચાયો હોય છે. આવા કોશ બે પ્રકારના હોય છે. એક, સામાન્ય શબ્દોનો કોશ અને બે, પારિભાષિક શબ્દોનો કોશ. તુલનાત્મક કોશમાં બે, ત્રણ, ચાર કે વધુ ભાષાઓ વચ્ચેની તુલનાના આધાર પર કોશ રચાયો હોય છે. એના બે પ્રકાર હોય છે. એક, સામાન્ય શબ્દોના કોશ, બે, પારિભાષિક શબ્દોના કોશ, આપણે જેને પરિભાષા કોશ કહીએ છીએ તે. હજુ આગળ જાઓ, ઉચ્ચારણ કોશ. સામાન્ય રીતે વર્ણનાત્મક, તુલનાત્મક અને ઐતિહાસિક કોશોમાં ઉચ્ચારણનો નિર્દેશ હોય છે. તમે દેશપાંડે જુઓ તો લેબોરેટરી કેવી રીતે બોલવું એ એની અંદર લખેલું હોય છે. ઉચ્ચારણ કેવી રીતે કરવું તે એની અંદર હંમેશા લખેલું હોય છે. અંગ્રેજીમાં આવો ડેનિયલ જોન્સનો ઉચ્ચારણને જ લક્ષ્ય કરતો અલગ કોશ છે, ડેનિયલ જોન્સ. એનું નામ છે એવરીમેન્સ ઇંગ્લિશ પ્રોનાઉન્સિંગ ડિક્શનરી, ઉચ્ચારણ કોશ. ઉચ્ચારણ કોશ જે તે શબ્દના ઉચ્ચારણમાં સ્વર વ્યંજનનું બરાબર ઉચ્ચારણ થાય, અક્ષરોનું બરાબર વિભાજન થાય, ક્યાં આગળ બલાઘાત આવે, આ બધાનું ધ્યાન રાખે છે. વ્યુત્પત્તિ કોશ. આમ તો વર્ણનાત્મક કોશ જેવા સાત ગુજરાતી જોડણી કોશ, બૃહદ ગુજરાતી કોશ, ઐતિહાસિક કોશ, તુલનાત્મક કોશ, એ બધાની અંદર વ્યુત્પત્તિ આપવામાં આવે છે અને છતાંય વ્યુત્પત્તિ કોશનું એક પૂરું લક્ષ્ય વ્યુત્પત્તિ પર જ કેન્દ્રિત હોય છે. એટલે શબ્દ ક્યાંથી ઉતરી આવ્યો એને આપણે વ્યુત્પત્તિ કહીએ છીએ. દાખલા તરીકે હિન્દીના વ્યુત્પત્તિ કોશમાં ગાય શબ્દની સાથે બતાવવામાં આવશે મૂળ સુમેરી ગુ, સંસ્કૃત ગો, અંગ્રેજી કાવ, ફારસી ગાવ, જર્મન કુબો, રૂસી ગોબી વગેરે. વ્યુત્પત્તિ કોશ જાણીતો વ્યુત્પત્તિ કોશ એ ટર્નરની, ટર્નર ભાષા વૈજ્ઞાનિક, નેપાલી ડિક્શનરી અને કુલકર્ણીનો મરાઠી વ્યુત્પત્તિ કોશ જાણીતો છે. આપણે ત્યાં ગુજરાતીમાં કેકા શાસ્ત્રી અને હરિવલ્લભ ભાયાણીના વ્યુત્પત્તિ કોશ શ્રદ્ધેય ગણાય છે. પર્યાય કોશ. પર્યાય કે પર્યાયવાચી કોશોમાં શબ્દોના અર્થો ન આપતા પર્યાય સમાન અર્થનો શબ્દ આપવામાં આવે છે. આની અંદર ભોલાનાથ તિવારીનો બૃહદ પર્યાયવાચી એ હિન્દી પર્યાય કોશ છે. આપણે ત્યાં ઈશ્વરલાલ દવેનો થીસરસ થીસોરસ પર્યાય કોશ, હરિવલ્લભ ભાયાણીનો થીસોરસ અને મફતલાલ ભાવસારનો પર્યાય કોશ, ભરતલાલ મહેતાનો પર્યાય કોશ છે. વિલોમ કોશ. શબ્દોના વિલોમ કે વિરુદ્ધાર્થી જેમાં હોય એને વિલોમ કોશ કહેવાય. હજુ સ્વતંત્ર વિલોમ કોશ બહુ પ્રસિદ્ધ થયા નથી. કોશની અંદર અથવા તો નાના કોષની અંદર વિરોધાર્થી શબ્દો એવું આપે છે. સંક્ષેપ કોશ. કેટલીક ભાષાઓમાં સગવડ ખાતર સંક્ષેપ અથવા સંકેતના બહુ જ પ્રયોગ થાય છે. મોટે ભાગે તો કોશના આરંભે આ સંક્ષેપનો અર્થ આપી દેવામાં આવે છે. દાખલા તરીકે અ એટલે અંગ્રેજી, ફા એટલે ફારસી, સ એટલે સંસ્કૃત, હી એટલે હિન્દી, એક એટલે એકવચન, બહુ એટલે બહુવચન, ક્રી એટલે ક્રિયા વિશેષણ, પુ એટલે પુલ્લિંગ, સ્ત્રી એટલે સ્ત્રીલિંગ. આ બધા સંક્ષેપ આપી દેવામાં આવે છે. પારિભાષિક કોશ. જ્યાં માત્ર પરિભાષાઓ હોય તેને પારિભાષિક કોશ કહેવામાં આવે. આપણે ત્યાં બે પારિભાષિક કોશ છે, આધુનિક સંજ્ઞા કોશ, અનુઆધુનિક સંજ્ઞા કોશ. પણ પરદેશની અંદર ફાઉલરનો ટર્મિનોલોજી, ડિક્શનરી ઓફ ટર્મિનોલોજી જાણીતી છે. તુક કોશ. તુક કોશ. છંદો બે પ્રકારના હોય છે, તુકાંત અને અતુકાંત. તુકાંત શબ્દોને માટે આવા કોશની જરૂરિયાત ઊભી થાય છે, જેના તુક, તુક એટલે પ્રાસ, મળી શકે. ઉર્દુમાં આવા શબ્દોને કાફિયા કહે છે. તુકાંત એટલે કે છંદોબદ્ધ કાવ્ય રચવા માંગનારને આવો કોશ ઉપયોગી થઈ શકે, તુક કોશ. અને જ્ઞાન કોશ, જેને વિશ્વકોશ કહીએ છીએ, એન્સાઇક્લોપીડિયા કહીએ છીએ, વિશ્વકોશ કહીએ છીએ, જેની અંદર તમામ માહિતી હોય.
Encyclopedia Britannica, Encyclopedia of Psychology, Encyclopedia of Geography, Encyclopedia of History. Gujarat પાસે ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટનો વિશ્વકોશ છે. તો કોશનો ઉપયોગ કેવી રીતે થાય, કેવી રીતે જોવાય એ તમે પહેલા સેમેસ્ટરમાં ભણ્યા છો. અત્યારે જે તમે ભણવાના છો એ કોશ એટલે શું અને કોશના પ્રકાર. આપણો પહેલો કોશકાર નર્મદ એ નર્મકોશની પ્રસ્તાવનામાં કહે છે, કોશ વડે જ ભાષા સંસ્કારી થઈ તેજ બળમાં વૃદ્ધિ પામે છે. ભાષાનો કોશ એ ભાષા બોલનારા લોકોની સ્થિતિના સ્વરૂપનું પ્રતિબિંબ છે અને એમના જ્ઞાનના ઐશ્વર્યને દર્શાવતો જયધ્વજ છે. આપણને કોઈ પૂછે કે કોશની ઉપયોગિતા શી, તો પહેલી ઉપયોગિતા ઉચ્ચારણ કેવી રીતે થાય તે ખબર પડે. બીજી, અનેક શબ્દોના અર્થ જાણવા મળે. ત્રીજી, શબ્દની સાચી જોડણી વાપરતા આવડે. ચોથી, જાતે મહેનત કરી શબ્દકોશ વાપરીએ ત્યારે મજા આવે, આદત પડે અને અનેક શબ્દો એના અર્થ સાથે સમજાય, આપણું શબ્દ ભંડોળ વધે, પરિણામે આપણી રજૂઆતની મૌલિકતા વધે. એ જ રીતે જાતિ, લિંગ, વચન આ બધું યાદ રાખવામાં કોશ આપણને મદદ કરે છે. એક જ શબ્દના કેટલા બધા અર્થ હોય એ કોશ અમને શીખવાડે છે. અને કોશ વાપરતા આવડે તો પ્રૂફ રીડિંગ પણ આવડે. ઓછામાં ઓછી ભૂલ સાથે પુસ્તક છાપવા માટે કોશનો ઉપયોગ એ અનિવાર્ય છે. આ બધા જ કોશના ઉપયોગ છે. તો આપણે આજે વાત કરી કોશના પ્રકાર અને કોશના ઉપયોગ.